જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક વાર્તા જોઈશું ગૌતમ બુદ્ધ ભગવાનની. એક ગામ હતું. તે ગામમાં ભીખુ પાપક નામનો એક છોકરો રહેતો હતો. તેને પોતાનું નામ ગમતું ન હતું. લોકો તેને પાપક કહીને બોલાવે તો તેને ગમતું ન હતું. તે મનમાં ને મનમાં મૂંઝાય અને ખીજાય. પણ જ્યારે સંઘમાં ખબર પડી કે પાપકને પાપક નામ બોલવાથી ખોટું લાગે છે, ત્યારે તો બધા લોકો તેને જાણી જોઈને પાપક, એ પાપક એમ હાલતા ચાલતા બોલાવે છે. તો પાપક તો હેરાન થઈ ગયો. મનમાં થયું કે નામ બદલ્યા વિના દુઃખ જશે નહીં. એટલે તે તો ભગવાન બુદ્ધ પાસે ગયો. જઈને બે હાથ જોડી વિનંતી કરી, ભગવાન, મારે મારું નામ બદલવું છે. લોકો મને પાપક પાપક કહીને બોલાવે છે તે મને ગમતું નથી. પાપ કર્યા વગર પાપ કર્યું હોય તેવો ધ્વનિ એમાંથી ઉઠે છે. ભગવાન બુદ્ધે કહ્યું, નામ તો ભલે ગમે તે હોય, મહિમા તો કામનો છે. પાપકે કહ્યું કે વાત તમારી સાચી છે, પણ તમે જ મને કોઈ સારું નામ આપો ને. ભગવાન બુદ્ધે કહ્યું, તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશ. પણ જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તેવું તું નામ જોતો રહેજે. પાપક તો રાજી રાજી થઈ ગયો. તેને થયું કે હું કોઈ સારું નામ શોધી લાવું. એને તો નામની લગની લાગી. જે મળે તેને નામ પૂછે. રોજ ભીખુ પાપક ખાઈ પીને નામની શોધમાં નીકળી જાય. એક વખત કોઈનું નામ રથપાલ સાંભળ્યું, પણ એને જોઈને તો રથપાલભાઈના ટાંટિયા ઘસડાતા ચાલ્યા જાય. નામ રથપાલ, પણ પગમાં જૂતા પણ નહીં. બીજી વખત તેને ધનપાલ મળી ગયું. જુઓ તો નામ ધનપાલ, પાસે ફૂટી કોડી પણ નહીં. ઘરે ઘરે ભીખ માગે છે. આમ નામની સાથે ક્યાંય મેળ જોવા મળ્યો નહીં. તેમ છતાં હિંમત હાર્યા વગર નામની શોધમાં ગામડે ગામડે ફરતો રહ્યો અને નામ પૂછવા લાગ્યો તો લોકો હસવા લાગ્યા, અરે ભાઈ, નામમાં શું છે? નામનો તો માત્ર એકને બીજાથી જુદી પડવાની નિશાની છે. પાપક ફરી ફરીને થાકી ગયો. એને એવું કોઈ નામ મળ્યું જ નથી. એની આંખ ઉઘડી. એને થયું કે એવું કંઈ હોતું નથી. એવા વિચારવાના બધા તરંગો મૂકીને ભગવાન બુદ્ધ પાસે પાછો ગયો.
ભગવાન બુદ્ધ તરત જ પૂછ્યું, કેમ ભિક્ષુ, કોઈ સારું નામ, યોગ્ય નામ મળ્યું? પાપકે કહ્યું, ભગવાન, રથપાલ નામવાળા ટાટિયા ઘસડે, ધનપાલ ભીખ માગે. મારું નામ પાપક હોય તોય શું ને બીજું હોય તોય શું ને ન હોય તોય શું? નામ ફેરવવાથી શું થવાનું છે? નામની ખરી સિદ્ધિ તો કામમાં રહી છે. ભગવાન બુદ્ધે કહ્યું, હવે તું સમજ્યો ભિક્ષુ, વિદ્યાપતિ કાળા અક્ષરે કુહાડે મારે તો પાપકનું નામ પાપક નામ શું ખોટું છે? જય શ્રી કૃષ્ણ.
પતી ગયું. જા હેઠ આરામ કર.